ભાજપ દ્વારા વારે વારે વગાડવામાં આવતી વિકાસની પિપોળી અને બીજી બાજુ ભાજપના જ હોદ્દેદારો પ્રત્યે ભાજપના સમર્થકોને કાર્યકરો વિકાસની પોલ ખોલી રહ્યા છે વિકાસને ઉઘાડો પાડી રહ્યા છે અને કોભાંડોમાં ભાજપના જ હોદ્દેદારોની મિલીભગતના આક્ષેપ લગાવાઈ રહ્યા છે શું છે સમગ્ર મામલો જાણીશો આ પીડીઓમાં નમસ્કાર હું હિરલ પ્રમાણને આપજાઈ રહ્યા છું નિર્ભય ન્યૂઝ વાત છે ભેસાણ તાલુકાની કે જ્યાં ભેસાણને વર્ષોથી વિકાસથી વંચિત રાખવામાં આવ્યો હોવાના અને અધિકારીઓને પદાધિકારીની મિલી ભગતના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો હોવાની રાવ ઉઠી છે અને આ રાવ નાખી ભાજપના જ આગેવાનો કાર્યકરો ખેડૂત આગેવાનોએ આ તમામ ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખ અને આગેવાનોએ લેખિતમાં ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે જેમાં મહત્વના દસ મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે તેમના આરોપ પ્રમાણે જિલ્લાના ભાજપ સંગઠન દ્વારા એવો જવાબ અપાઈ રહ્યો છે કે તાલુકામાંથી મત નથી મળતા માટે વિકાસના કામ નથી કરાતા જેને ભાજપના પૂર્વ તાલુકા તાલુકા પ્રમુખ અને આગેવાનો પ્રત્યેની કિન્નાખોરી કહી રહ્યા છે તેમનો આરોપ છે કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ભેસાણની જનતાને બે હજાર ઓગણીસમાં માં વંચન આપ્યું હતું કે જેતપુર દેવકી ગાલોલ બગસરા રોડનું કામ વહેલી તકે થશે પણ આજ દિવસ સુધી તે કામ થયું નથી એટલું જ નહીં પરંતુ નદી પરનો પુલ ખાખરા હડમતિયા રોડ અને જુનાગઢ બિલખા માણેકવાડા રોડ તેમજ જિલ્લા પંચાયત હસ્તકના તમામ રોડ રસ્તાની હાલત કફોડી અને જર્જરિત હોવાને લઈને પણ રજૂઆત કરાઈ હોવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું એટલું જ નહીં પરંતુ આ સિવાય પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ શુભભાઈ પટેલની સરકાર અંતર્ગતની સૌની યોજના જે મંજૂર કરાઈ હતી તેનો પણ લાભ આજ દિન સુધી કોઈને મળ્યો નથી આ ઉપરાંત ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્વે જે મગફળી કોબાણ સામે આવ્યું હતું તેમાં પણ કોઈ જાતની તપાસ કરવામાં ન આવી હોવાના ભાજપ જિલ્લા હોદ્દેદારો પર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે વધુમાં સાંભળો ભેસાણના પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ ભાજપના જ હોદ્દેદારો પર શું આક્ષેપ લગાવી રહ્યા છે મારું નામ ગાંડુભાઈ મોહનભાઈ હીરબરા ગામ ભેસાણ પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેન નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઇન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોયલો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થાય અને વહી જાય છે એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેન નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખર થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી પરંતુ અંદર ને અંદર ભાજપના સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી ત્રણ વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્ફોટ કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા પણ અમુક રાજકારણી અને પદ પદાધિ પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાડિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વસશે તો મારે સરકાર શ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે હવે ખાસ કરીને લોકસભા આવી રહી છે તમારી શું તૈયારી લોકસભા જ્યારે આવી રહ્યો અને ને માં સાહેબ આ ત્રીજી ટ્રમ્પમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ પરંતુ અમે ઘણી વાર રજૂઆત કરીએ છીએ હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે ત્યારે આ તમામ બાબતે ખેડૂત આગેવાન અને ભાજપના પૂર્વ પ્રમુખ ગાનુભાઈ હિરપરા શું માંગ કરી રહ્યા છે તે પણ સાંભળો કે વિકસિત ભારત તો વિકસિત ભારત તો ક્યારે થાય કે તમામ આગેવાનો સત્તાધારી પક્ષના અને પદાધિકારીઓ ચૂંટાયેલા પણ આ પંચાયતના સભ્યો કે જિલ્લા પંચાયતના સભ્યો કે ધારાસભ્યો કોઈ પણ એણે બધાએ એના વિસ્તારમાં કે જે તે તાલુકામાં કામ કરશે તો માત્ર મોદી સાહેબ એકલા આમાં પહોંચી શકશે નહીં દરેકે કામ કરવું જોઈએ અને આ ભેસણ તાલુકા પ્રત્યે જે કિનાખોરી રાખવામાં આવે છે એવી ખોરી ન રાખે અને વધુમાં વધુ કામ થાય એવી માગણી છે અને જો એમ કરવામાં નહીં આવે તો અમારે આ ગામડે ગામડે જઈ અને આ પ્રશ્નો ઉજાગર કરી અને ઝુંબેશ કરવાની તૈયારી પણ રાખવામાં આવશે તો મોટા ભાગના રોડ નબળા છે અને જે થાય છે એ એક વર્ષથીમાં જ તૂટી જાય છે તો આ જે કરનાર એજન્સીઓ અને અધિકારીઓ સામે પગલાં શા માટે લેવામાં નથી આવતા આ ભાગીદારીથી ચલાવવામાં આવે છે કે કોઈ બીજી રીતે ચલાવવામાં આવે છે તો આવા અધિકારીઓ અમે અને એજન્સીઓ સાથે પગલાં લઈ અને કડક કાર્યવાહી થવી જોઈએ અને નવેસરથી આ રોડો કરવા જોઈએ રોડ લોકસભાની ચૂંટણીમાં તમારું શું લોકસભાની ચૂંટણી સમયે અમારો તાલુકો ભાજપની સાથે જ રહેવાનો છે એમાં એ ભાજપને જ આપવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી પણ જે લોકોની માનમાં એવું છે કે હું હોય તો જ આ કામ થાય બાકી હું ન હોય તો આ કામ કરવામાં નહીં આવે એ જે માનસિકતા છે એ છોડી દેવી જોઈએ અને લોકોના કામ હોંશે વોંશે કરવા જોઈએ તો જ લોકો તમારી સાથે રહે નક્કર ગયા વખતે જેમ આપને કોઈને ઉમળકો નહોતો ઉભરાઈ ગયો આપણે તો બધા ભાજપમાં હતા પણ સામાન્ય માણસોને જે મનમાં રોષ થઈ ગયો હતો એ કામ નથી થતા એટલે વિરુદ્ધમાં મત દીધા હતા તો આવું હવે ભવિષ્યમાં ન બને એની હવે અમારો ખાસ આગ્રહ છે કે કોઈ પણ કામ આ જિલ્લાનું હોય તો એને મંજૂર કરવું તાત્કાલિક અને મદદ કરવી રોડ તમામ મંજૂર કરવી અને કાર્યવાહી કરવી સબ પ્લોટિંગના પાંચથી છ વર્ષથી નથી થતા ચાલુ પણ હવે એમ કહે છે કે ચાલુ થઈ ગયું છે તો જો થઈ ગયું હોય તો હવે પાછું બંધ ન થાય એ જરાક કાળજી રાખે પછી ભેસાણ તાલુકામાં એક અમે માગણી કરી હતી આજથી વરસદી પહેલાં કે પ્રાંત કચેરી ભેસાણને છ દિવસ પહેલાં સબ રજિસ્ટ્રાર છ દિવસ આવતી ચાર શુક્રવાર અને બે શનિવાર તો એ માગણી કરી તો તું ત્યાંથી અધિકારીઓએ જેમ અભણ હોય એવો જવાબ આપી દીધો અધિકારીઓએ કે સરકારની નીતિ છે કે જે બે તાલુકા વચ્ચે હોય એમાં મોટો તાલુકો હોય એમાં જ પ્રાંત કચેરી રે તો જે નાનું તાલુકા હોય એની લાખ લાખરૂપ પ્રજાને લાખની વસ્તીને શું ધક્કા જ ખાવાના માત્ર છ દિવસ ચાર શુક્રવાર અને બે શનિવાર આપો એવો એમ અમે લોકોને એવામાં મેં લખ્યું હતું અને મુખ્યમંત્રી સુધી પ્રશ્ન ગયો પણ ખરેખર મુખ્યમંત્રી સુધી નથી પહોંચવા દેતા અને અધિકારીઓ અધર જવાબ દે છે અને જો એમ કહેતા હોય કે મોટો તાલુકો હોય એને પ્રાંત કચેરી મળે તો માળિયા અને મેંદડાનો દાખલો છે કે માળિયા મોટો તાલુકો છે છતાંય મેંદડાને આપી દીધી તો ત્યાં કેમ ભાઈ નીતિમાં ફેર છે તો અમારી તાલુકાને છ દિવસ પ્રાંત કચેરી આપે અને અહીં સિટી સર્વેની એક કચેરી આપે નાના નાના સેન્ટરોમાં પણ આપવામાં આવી છે તો આ તાલુકાને સિટી સર્વેની કચેરી આપવામાં આવે એવી અમારી માગણી છે ત્યારે ભાજપના વિકાસની પોલ જ્યારે ભાજપ જ ખોલી રહ્યું હોય તે બાબતે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર